નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા શહેરના ટેક્સપીયરના રૂપિયાનો દુરુપયોગ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેનું જીવતું જાગતું ઉદાહરણ શહેરમાં આજે સાંજે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં આવનાર ભાજપના મોટા નેતાઓને ખુશ કરવા માટે ભીડ ભેગી કરવા સરકારી સાધનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો અને સરકારી સાધનો પર ઝોન ચાર પુરવઠા શાખાનું બોર્ડ પણ લગાવવામાં આવેલું હતું, પરંતુ કોઈપણ નાગરિક આ બસમાં બેઠેલ ન હતું, જેના કારણે બસ ખાલી જ પરત મોકલવામાં આવી હતી. વડોદરા મહાનગરના અધિકારીઓ દ્વારા ટેક્સપીયરના પૈસાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે.
આજરોજ સાંજે અકોટા સ્ટેડિયમ ખાતે રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ આયોજનને સફળ બનાવવા માટે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ એ કાર્યક્રમમાં આવવાના છે એમને ખુશ કરવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના ટેક્સ પેયરના રૂપિયાનો દુરુપયોગ કરીને સિટી બસો મૂકવામાં આવી હતી અને સિટી બસ દ્વારા આમ જનતાને નેતાઓને ખુશ કરવા માટે લઈ જવાનો જે કારસો વડોદરા મહાનગરપાલિકા દ્વારા રચવામાં આવ્યો હતો, એ કારસો એમનો અસફળ રહ્યો છે. વડોદરા શહેરના નાગરિકો જાગૃત છે એટલે એ નાગરિકોએ બસમાં બેસવાનો ઇનકાર કર્યો અને કાર્યક્રમમાં જવા માટે ઇનકાર કર્યો, ત્યારે વડોદરા શહેર સિટી બસ જ્યાં મહાનગરપાલિકા દ્વારા મૂકવામાં આવી હતી એ અહીંથી ખાલી ગઈ છે અને વડોદરા શહેરના નાગરિકોના જે ટેક્સના રૂપિયા છે એ ટેક્સના રૂપિયાનો અહીંયા દુરુપયોગ અને વ્યર્થ ગયા છે એવું જોતા જોવામાં લાગી રહ્યું છે.